નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika દ્વારા gadhechi nadi shudhdhikaran project અંતર્ગત daban હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે આ કાર્યવાહી દરમિયાન વગદાર લોકોના મકાન તોડવામાં ન આવતા સ્થાનિકોએ કાર્યવાહીનો virodh કર્યો છે. મહાનગરપાલિકા દ્વારા 2 દિવસમાં 400 જેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આજે સિંહા કોલોની વિસ્તારમાં daban હટાવ કામગીરી દરમિયાન નગરસેવક સહિતના વગદાર લોકોના મકાનો અને બાંધકામો તોડવામાં ન આવતા સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને daban હટાવ કામગીરીનો virodh કર્યો હતો. સ્થાનિક લોકો દ્વારા માર્કિંગ કર્યા ન હોય તેવા મકાનો પણ તોડી પાડવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.